જય ગૌ માતા મિત્રો. મારું નામ ચૌહાણ કેસરભાઈ ગોરધનભાઈ, ગામ velavadar, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે આ એક દેશી જુગાડ બનાવવા જઈ રહ્યા છીએ, જે ગુલાબી ઈયળના જે ફૂદા હોય એને લગાવવાની જે ફેરોમેન ટ્રેપ્સ આવે છે માર્કેટમાં, એનો આપણે દેશી જુગાડ કરી રહ્યા છીએ. વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવીને ખેડૂતના પૈસા કઈ રીતે બચે એનો એક નાનકડો પ્રયત્ન કરો કરી રહ્યા છીએ આપણે. તો આ બાટલો છે, આ બાટલાને આ રીતે ઉપરનો ભાગ કાપી નાખ્યો છે. કાપી અને અંદર આવી રીતે ફિટ કરી નાખવાનો છે. આ રીતે સ્ટેપલરથી અહીંયા પિન મારી દઈશું આપણે, એટલે પકડાઈ જાય છે. હવે મિત્રો, આ આપણું ફેરોમેન ટ્રેપ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા વચ્ચે એક વાયર અથવા તો સળિયાના માધ્યમથી અહીં હોલ પાડી અને આપણે અહીંયા લ્યુર લગાવી દઈશું. એ ગુલાબી ઈયળ અથવા કાબરી લીલી કોઈ પણ ઈયળને પકડવા માટેની લ્યુર લગાવી એટલે એ આમાં આવી જાય છે.